આ શું છે બધા કહી દેજો.
આમ માથે આંકવાનું આવે, બાળકને મજા આવે અને એનો ટાઈમ પાસ થાય અને સારું કંઈક મગજની અંદર વિચાર આવે છે. એ ભાઈ, આ હું ડ્રેગન ફ્રૂટ છે ઓય. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ગુરુદેવ, જય જગદંબામાં, જય જોગણીમાં. રક્ષા કરે ભાઈ. નવરાત્રિનું પર્વ અત્યારે ચાલી રહ્યું છે, તો બધાને નવરાત્રિની પણ હાર્દિક શુભકામના. ભાઈ અમારે જો જય માતાજી ગ્રંથભાઈ.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી. ગ્રંથભાઈ, શું છે ભાઈ આ?
સિનેમાટી નેવું.
ચિનાઈ માટી. આ ભાઈ માટે ચિનાઈ માટી રમકડા લાવ્યા છે. જો કેટલા સરસ મજાના છે, કાંઈ ઘટે નહીં એવા છે. અને કઈ રીતના બનાવવાના આવડે ખબર છે તને?
હા.
હે, તો એ અનબોક્સિંગ કરો અને જોઈએ કઈ રીતનું બને છે. કા પિન્સીબેન?
હા.
જય માતાજી ફનાબેન.
જય માતાજી.
તો અનબોક્સિંગ કરો, આપણે દેખાડવી ચાહકોને કે ભાઈ તમારે લાવવા હોય તો ક્યાંથી લાવવાના, કેવું બને. આ પેલા બનાવી દો ગ્રંથભાઈ, પછી કેવી કાં ગ્રંથભાઈ?
હા.
તો તોડો, હાલો અનબોક્સિંગ કરો જલ્દી ફટોફટ.
ઓય ઓય, અમે કાઢું છે, અમે કાઢું છે.
જો આ બધા રમકડા છે, જો આ બધા રમકડા છે ને ભાઈ, અનબોક્સિંગ થઈ ગયા છે. જો આ રીતના આ બધા રમકડા આવે છે અને આ પછી છે ને આ માથે આંકવાનું આવે. હમણાં તમે આ એના આપણે જે ચિનાઈ માટી કહેવામાં આવે છે, આ ચિનાઈ માટી છે. રમકડું બનાવી અને તમને હમણાં બતાવી કઈ રીતનું છે. જો આ રીતના પેકિંગમાં ફિટ કરેલું હવે આ ડૂમ્સના છે, કેટલાના આવે એ બધું હમણાં તમને કહીએ, કઈ જગ્યાએ મળે છે એ બધું તમને કહીએ. અને છોકરાને રમતની રમત થાય અને આની અંદર કંઈક એને જ્ઞાન મળે. આ એવા રમકડા છે બધે. તો ચાલો પહેલાં તો હિનાને કેવી જય માતાજી.
જય માતાજી.
તો શરૂઆત એનથી જ કરીએ. નવ નોરતા છે તો એકાદું રમકડું બનાવે, પહેલાં અનબોક્સિંગ કરી નાખે એ કલરનું. કા
ઈટું છે, ઈટું ઈટું પાડવાની.
ઈટું ઈટું છે ભાઈ, ઈટુનું અનબોક્સિંગ કરે છે. આ ચિનાઈ માટી છે અને આનાથી બનાવવાના છે. આ કઈ રીતના બનાવે છે ચાલો તો તમે બધા જોવો.
વકાલી દેવાનું, આમાં વકાલી દેવાનું એટલે એ સરખું થઈ જાય ને.
જો સરસ મજાનું ભાઈ ચિનાઈ માટીનું રમકડું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હા, તે હેન્ડલ આવે આ ગ્રંથભાઈના હાથમાં છે ને. કા ગ્રંથભાઈ આવડી જાહે ને? પછી ABCD તમારે હાટું લાવી દે હો, ABCD લાવવાની છે. જો ભાઈ આ રીતના રમકડા કંઈક તૈયાર થાય છે, એનું નિશાન હોય ને એ પ્રમાણે આ પડી જાય છે અને શેકલબર બની જાય. આ સિનાઈ માટીના રમકડા છે. જો આ દિલ છે, આ રીતના બધા રમકડા છે ને. આ હરખું પડ્યું નથી બરોબર, પણ મસ્તી ના પડે, જેવી આની ડિઝાઇન છે ને એવું જ પડે છે. જો આ ત્રીજું શરૂ કર્યું, એટલે આ છોકરાને નહીં બનાવવા દે, તું જ બધા બનાવી નાખી એવું લાગે છે. કાં ગ્રંથભાઈ?
એને શીખવાડી દઉં, શીખવાડી દઉં.
હે શીખવાડી દે. અહીં તો આ બેનને લાવ.
ગ્રંથભાઈને કાંઈ ખબર નથી કે આ રમકડા આવે એમ. આ તો મેં કીધું, મેં જોયેલા હતા.
હે કોણ?
ગ્રંથભાઈ તો શાક લબર હોય, પછી એના આમ આમ સોલે, પછી એને સિનાઈ માટે એવી બનાવે, એ રીતે કરતો હતો કા.
હા
તો મેં કીધું તને મગાવી દઈશું રમકડા મસ્તીના, તું રેવા દે.
છે આ રીતના મસ્તી ના થાય એટલે આ સિનાઈ માટી છે. ઓલી તો ભાઈ ના રે ના, મને નથી ખબર.
તમને ખબર હતી આવા મળે છે?
તો ત્યાં ક્યાં જોયા હતા?
મેં જોયા હતા એક જગ્યાએ.
સરસ મજાના છે. આ શાક લબરથી બનાવવાની આ ભાઈને. કા ભાઈ ગ્રંથભાઈ?
આ શું છે બધા કહી દેજો, આમ ખબર તો પડી જ જાય તમને.
હા, જો સિનાઈ માટીનું ભાઈ આ રમકડું આ ગ્રંથભાઈ માટે હવે ઈજી છે. કા
સરસ મજાનું બનાવી નાખ્યું છે.
કોમેન્ટ કરજો ભાઈ, હું છે એ રમકડું?
હા,
આ હેનું બનાવેલું આ છે સિનાઈ માટીનું જ તે, પણ આ કયું પક્ષી છે?
એ કહી દેજો.
આ નહીં હો. આ રમકડા છે ને મિત્રો, બાળકો બધા રમતા રમતા શીખી જાય. અને સકલી છે, ઘણા બધા એની અંદર પક્ષીઓને એવું બધું બનાવવાના આવે. જો અમારા ગ્રંથભાઈની તો પાછા બનાવવા જ પડ્યા છે. અને બાળકને મજા આવે અને એનો ટાઈમ પાસ થાય અને સારું કંઈક મગજની અંદર વિચાર આવે કે બનાવવાની વસ્તુને એમ. એટલા માટે આપણે ગ્રંથભાઈને સિનાઈ માટે લાવી દીધી, એટલે બનાવવા રાખે. જો કે શેક લબ્બરનું મેનેજ કરતો હતો, એટલે એના મમ્મીએ કીધું મને કે તમે આ સિનાઈ માટીના, મને નહોતી ખબર ક્યાં કઈ રીતના બને, કઈ રીતના ક્યાં મળે છે. એને પછી મને કીધું, તો પછી એટલે હું સ્ટેશનરીએ ગયો આંટો મારવા. તો આ વસ્તુ છે ને ભાઈ પાલીતાણા બસ સ્ટેન્ડની સામે પૂંજા સ્ટેશનરીમાં મળે છે. આપણે કોઈ એની એડવર્ટાઈઝ નથી કરતા, પણ બાળકને જો તમને ગમે કે બાળકને લેવું છે તો પૂંજા સ્ટેશનરી છે બસ સ્ટેન્ડની સામે, ત્યાં મળે છે. અને એની કિંમત છે ડુમ્સના આવે 100 રૂપિયાના આવે છે. તો તમે આ એડ્રેસની નોંધ કરી લેજો, બાળક માટે લાવવું હોય તો ખાસ કરીને લાવજો. અને સારા આવે છે રમકડા. જો હજી ત્યાં બધા આમાં છે મગજ અંદર ગીરી ગયો બધાને, હવે બહાર જ નહીં આવતા.
તડકો હોય, વરસાદ હોય તો ટાઈટ હોય તો રખડવા ન જાય, આ કર્યા કરે બેઠા બેઠા.
હે
તડકો હોય, વરસાદ હોય, ટાઈટ હોય તો બહાર ન જાય એમ
હા હા, તો આવા રમકડાની રમત રીમા રાખે. અમારે નકર આ બધા છે ને બહાર રખડવા વૈયા જાય છે.
બેઠા બેઠા.
આ બે ભાઈ જો આ રિલેશન કરવા મળ્યા એના ઘેર. હું લખે હે? હું લખે છો? સોપડી અંદર શું લખે છો?
શબ્દ બનાવે છો? શબ્દ બનાવે ભાઈ. તો હું તો વહી ગયો તો કારખાને, પછી કાંઈ આખો દી અમે કાંઈ ભેગા થયા નહીં. અને સાંજે અમારા ગરનભાઈને ખાવા હતા જો પુડલા, તો આને શરૂઆત કરી દીધી છે પુડલા બનાવવાની. જો સરસ મજાના હે પુડલા જ બને છે ને?
હા, પુડલા કહેવાય, શરીરમાં કહેવાય.
પુડલા કહેવાય ને શરીરમાં કહેવાય એમ.
હા, બધા અલગ અલગ જાતનું કે. તો ગ્રંથભાઈએ વેન કર્યું પાડોશીમાં કર્યા એટલે.
હે
પાડોશીમાં કર્યા એટલે ગ્રંથભાઈએ વેન કર્યું એટલે મેં લાય બનાવી દઉં થોડાક આમ થાય એને.
ઠીક, બાજુમાં જોઈ ગયો એટલે કીધું હોય કે શરીરમાં બનાવો હવે.
હા હા, તો મેં લાય ફટાફટ બનાવી
તો જો લોટ બાંધી દીધો છે એને. એટલે લોટ બાંધ્યો સમજીએ તો બધી પાણી નાખવાનું બાકી છે. લોટ બાંધે અને કઈ રીતના બનાવે છે તમે જો શરીરમાં. હે આમના મોઢામાં પાણી આવવા મળે એવા બને તો જ બકે.
હા
અહીં જો રાબડું કમ્પ્લીટ કરી વાળ્યું છે. સા મેં દીધી સરસ મજાની. કેમ સાન શરીરમાં ખાઈ લે ગરનભાઈ મજાની છે.
હા,
ઉડલું થઈ ગયું કમ્પ્લીટ. જો ઓલા ભાઈ જો વાટ જોઈને ક્યાં સડી ગયો. એ ગ્રંથભાઈ પુટલું જોવા સડી ગયું.
હા.
ગરમે ગરમ સકાયું જો કેવું લાગે છે?
મસ્ત.
હે
મસ્ત મસ્ત.
મસ્ત.
હા.
તારે ખાવું તું ને?
હા.
સરસ મજાનું બનાવી નાખ્યું. આ બેની આવી ગયા જો ખાવા. કેમ લાગે છે?
મસ્ત.
કાંઈ ઘટે નહીં ભાઈ. સાન થેપલા હો. પેલા થેપલા હું પુડલા શરીરમાં કહેવાય, શરીરમાં.
શરીરમાં.
હા કે શરીરમાં કહેવાય. જો એ ભાઈ આ હું ડ્રેગન ફ્રૂટ છે એ કેટલું મોંઘા આવે ખબર છે? જો બહુ ભાવે ને?
હા.
હે ઝાલા હાલે તઈને શકાય હો ભાઈ.
હા.
આ બધા છે ને લે ઉડાડીમાં ઉડાડવાના ન હોય ભાઈ, એવા ખેલ નહીં આદરવાના. અને આ ભાઈ હાટું લાવ્યા હતા. આ ભાઈ મજા નથી એટલે કેમ આની બહુ ભાવ લોહી સડી ગયો મને રોજ ખાતા. તમને વીડિયો દેખાડતા નહીં. આ એમ લેવા હે 120ના કિલો છે અત્યારે. મજા આવી ગઈ ને? જો સુધારીને ખાવા મળ્યો હોય છે. કેવું લાગે છે?
મસ્ત.
કેવું છે?
મસ્ત.
હે સમજો જોયામાં જ આમ એમ લાગે આમ મસ્ત, કાંઈ ઘટે નહીં.
મસ્ત.
હે ભાઈ
હા.
જામી ગયું ને?
હા.
આ ખાય એમ જ મજા આવી ગઈ. હે જો હવે આ બધા ગરમ પુડલા ખાઈને મળ્યો હવે ઠેકડા નાખવા. હે ભાઈ મજા પડી ગઈ ને? હે ડેટક્યો ડેટક્યો થઈ ગયો. હે તો બસ મિત્રો, આ સાથે આજનો વિડીયો અહીંયા જ પૂરો કર્યો છે. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.